વડુ પોલીસે લોલા ગામના ખેતરમાં જુગાર રમતા ત્રણ ઈસમોને ઝડપી લીધા. વડુ પોલીસ સ્ટાફને બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે મોજે લોલા ગામે સુરેશભાઈ ગણપતભાઈ ગોહિલના કપાસના ખેતરમાં કેટલાક ઈસમો ભેગા થઈને પત્તા પાના વડે પૈસાથી હારજીતનો જુગાર રમી રમાડે છે. જે હકીકત આધારે સદરી જગ્યાએ પંચો સાથે રેડ કરતા ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે પકડાયેલા ઈસમોની પૂછપરછ કરતા તેઓએ પોતાનું નામ તખતસિંહ માવસંગભાઈ પડિયાર, ઉંમર વર્ષ 40 તથા કિશોરસિંહ છીતુભાઈ પડિયાર તથા પ્રિતેશભાઈ રમણભાઈ પડિયાર, ઉંમર વર્ષ 33, તમામ રહે લોલા ગામ જણાવ્યું હતું. વડુ પોલીસે દાવા ઉપરના તથા પકડાયેલા ઈસમોની અંગઝડતીના કુલ રોકડા રૂપિયા મળી કુલ રોકડ રૂપિયા 10,640ના મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.